નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલના મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી ગુજરાત પ્રદેશના ક્ષેત્રીય સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાની સયાજી હોસ્પિટલના મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં લઘુ ઉદ્યોગ ભારતી ગુજરાત પ્રદેશના ક્ષેત્રીય સંમેલન બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રીએ લઘુ ઉદ્યોગના ઉપસ્થિત વેપારીઓને ઉદ્બોધન કર્યું હતું. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની છે. ભારતમાં અનેક નવા ક્ષેત્રો માટે દ્વાર ખુલ્યા છે. ભારતની આયાત ઘટે અને નિકાસ વધે તે માટે મેક ઇન ઇન્ડિયા શરૂ કરાયું છે. દસ વર્ષ મેક ઇન ઇન્ડિયાના પૂર્ણ થયા છે. લઘુ ઉદ્યોગ ભારતી મેક ઇન ઇન્ડિયા માટે અવિરત કાર્યરત છે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતની દસ વર્ષની આર્થિક વિકાસ યાત્રામાં ઉત્પાદન ક્ષેત્રમાં ખૂબ મોટું પરિવર્તન આવ્યું અને ભારતમાં અનેક નવા ક્ષેત્રો માટેના દ્વાર ખુલ્યા છે. વડાપ્રધાન શ્રી આત્મનિર્ભર ભારત, ઉન્નત અને વિકસિત ભારતનો મંત્ર આપ્યો છે. કૃષિ, સેવા અને ઉદ્યોગ ત્રણેય સેક્ટરમાં સર્વગ્રાહી વિકાસ દ્વારા વિકસિત ભારતથી રાષ્ટ્રહિતને શ્રી નરેન્દ્રભાઈએ પ્રાથમિકતા આપી છે. ઉદ્યોગ હિત સાથે રાષ્ટ્રહિતનો વિચાર કરતું સંગઠન લઘુ ઉદ્યોગ ભારતી આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા માટે અવિરતપણે કાર્યરત છે. આ બે હિતનો સમન્વય કરીને, તાલમેલ જાળવીને ઉદ્યોગ વિકાસથી રાષ્ટ્ર વિકાસ માટેના સામૂહિક મંથન ચિંતન માટે લઘુ ઉદ્યોગ ભારતીએ કરેલું આયોજન, આજનું આ આયોજન અભિનંદનીય છે.
કાર્યક્રમમાં ગુજરાતી વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય મનીષાબેન વકીલ, કેયુર રોકડિયા, વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની પણ સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષે લઘુ ઉદ્યોગ ભારતી આવું ક્ષેત્રીય સંમેલન કરતું હોય છે. આ વર્ષે આ મોકો વડોદરા જિલ્લાને મળ્યો, એટલે સૌથી પહેલાં તો અમે લોકો આભાર પ્રકટ કરીએ છીએ ઉદ્યોગકારોનો અને અમારી કેન્દ્રીય ટીમનો.
કે આ ક્ષેત્રીય સંમેલન કરવાનો અમને મોકો મળ્યો. ક્ષેત્રીય સંમેલનની અંદર અમારા લઘુ ઉદ્યોગકારો આખા આજે આખા ગુજરાતથી લઘુ ઉદ્યોગકારો અહીંયા આગળ ભેગા થયા છે. વડોદરામાં લગભગ પાંચસો જેટલા ઉદ્યોગકારો આવ્યા છે અને એ લોકો આ લઘુ સંમેલનમાં ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે મુખ્યમંત્રી શ્રી સ્વયં કાર્યક્રમમાં હાજર રહ્યા અને લઘુ ઉદ્યોગકારો માટે બે ખૂબ જ મહત્ત્વની એવી જાહેરાત એમણે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ઘનશ્યામજી ઓઝા ઓઝા મારફતે કરાવી. આ બે જે જાહેરાતો છે એની અંદર સૌથી પહેલી જાહેરાત જે છે એ હંડ્રેડ કેવીએથી લઈને જે એલટી અને એચટી જે ઇલેક્ટ્રિસિટીનો જે લોડ હતો એ સો કેવીએથી લઈને એકસો પચાસ કેવીએ કરવામાં આવ્યો, જેનાથી લઘુ ઉદ્યોગકારોને પચીસથી ત્રીસ લાખનો મોનેટરી બેનિફિટ થયો છે અને એટલે જે પણ હવે લોડ વધશે એની અંદર એટલો બેનિફિટ થશે. જ્યારે હંડ્રેડ એટલે એલટીથી જ્યારે એચટી કનેક્શન કરવાનું થતું હતું તો તમારે એના માટે અલાયદી જગ્યા ફાળવવી પડે, એના માટે તમારે અલગ ટ્રાન્સફોર્મર રાખવું પડે, આ બધું જે કરવું પડતું હતું હવે એકસો પચાસ કેવીએ સુધી એ લિમિટ વધારી દેવામાં આવી છે, એટલે એવું હવે કશું જ કરવામાં હવે કશું કરવાનું થતું નથી. બીજું જે જાહેરાત છે કે લઘુ ઉદ્યોગકારોની અંદર જ્યારે લઘુ ઉદ્યોગોની અંદર કોઈક અકસ્માત થતો હતો અને એ અકસ્માતની અંદર કોઈકનું આકસ્મિક મૃત્યુ થતું હતું તો એ સમયે જે લઘુ જે લઘુ ઉદ્યોગકાર છે કે ઉદ્યોગકાર છે એને સીધી જેલ થતી હતી. એની અંદર પણ જે સેક્શન ત્રણસો ચારની અંદર બદલાવ કરીને હવે એમને સીધી જેલ નહીં થાય અને એની અંદર હવે એમનું અંદર સંશોધન થશે અને આ કાયદામાં પણ હવે બદલાવ લાવી રહ્યો છે.
ઉદ્યોગકારોને જે સો કેવીથી દોઢસો કેવી જે કર્યું તે જાણવા મળ્યું. તે ઉપરાંત માનવ વધનો જે કાયદો હતો કે કોઈ બી જગ્યાએ આગ લાગે તો કોઈને બી કંઈ તકલીફ પડે તો જે જેલ થતી હતી એ હવેથી જેલ નહીં થાય એ પ્રમાણે જાણવા મળ્યું છે. તે ઉપરાંત લઘુ ઉદ્યોગને જે કંઈ પ્રશ્ન હશે એમાં મુખ્યમંત્રીએ એવું કહ્યું કે ભાઈ, તમારા જે કંઈ પ્રોબ્લેમ હશે એ આપણે સાથે બેસીને સોલ્વ કરીશું અને એ પ્રોબ્લેમ જેટલા બને એટલા જલ્દી સોલ્વ કરી અને રાજ્યના ઉદ્યોગોનો કેવી રીતે વિકાસ થાય એવું જણાવ્યું છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.